સંતરામપુરના રીંછડીના જંગલમાં આગ લાગતા વન વિભાગે તાત્કાલિક આગ પર કાબુ મેળવ્યો હતો. મહીસાગર જિલ્લામાં ફરી એકવાર જંગલ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે. જિલ્લાના સંતરામપુર તાલુકાના રીંછડીના જંગલમાં ડુંગર પર અગમ્ય કારણોસર આગ ભભૂકી હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. આ આગમાં ડુંગર પરની વનરાજી પણ બળીને ખાખ થઈ ગઈ હતી. ગત રાત્રિના સમયે આ ઘટના બની હતી. આ અંગેની જાણ સંતરામપુર વન વિભાગના કર્મીઓને થતાં જ તાત્કાલિક વન વિભાગના કર્મીઓ આગ બુઝાવવાના સાધનો લઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગ વધુ વિસ્તારોમાં પ્રસરી ગઈ હતી, જેથી આગ બુઝાવવી મુશ્કેલ હતી. ત્યારે ભારે જહેમત બાદ વન વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. મહીસાગર જિલ્લામાં અવારનવાર જંગલ વિસ્તારમાં આગ લાગતી હોય છે. અગાઉ પણ ખાનપુર તાલુકાના જંગલ વિસ્તાર અને સંતરામપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આગ લાગી હતી, જેના પર વન વિભાગે કાબુ મેળવ્યો હતો.